સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં હાહાકાર મચાવનાર રાજકોટ ગેમ ઝોનની કરુણાંતિકાના પગલે સમગ્ર રાજ્યમાં વિવિધ પ્રકારના આદેશો જારી કરાયા છે. ત્યારે nadiadના ધારાસભ્ય પંકજ દેસાઈ દ્વારા nadiad પાલિકાના શોપિંગ મોલ, થિયેટર, મોટા કોમ્પ્લેક્સ અને જાહેર સ્થળોએ જ્યાં પ્રજાજનોની સુરક્ષાના હેતુસર ફાયર સેફટીના સાધનોની વ્યવસ્થા કરવા, સુવિધાઓ ના હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા તથા શહેરમાં લાગેલા ગેરકાયદે હોર્ડિંગ સર્વે કરી ઉતારવા કલેક્ટર અને ચીફ ઓફિસરને સૂચન કરવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો જોઈએ તો nadiadના ધારાસભ્ય અને પૂર્વ મુખ્ય દંડક પંકજ દેસાઈ દ્વારા nadiadના ચીફ ઓફિસર અને કલેક્ટરને લેખિતમાં સૂચન કરાયું છે કે નગરપાલિકા વિસ્તારમાં સરકારી અને ખાનગી જગ્યા ઉપર જાહેરાતના મોટા હોર્ડિંગ્સ લાગેલા છે, જે પ્રજાજનોને વાવાઝોડા કે અન્ય કારણોસર નુકસાન પહોંચાડી શકે તેમ છે, તો તેની મંજૂરી લીધેલી છે કે કેમ? મંજૂરી વિનાના તમામ હોર્ડિંગ્સને સર્વે કરીને તાત્કાલિક ઉતારી લેવા સૂચન કરાયું છે.
મેં ગઈકાલે ચીફ ઓફિસરને, કલેક્ટરશ્રીને બંનેને લેટર પાઠવ્યા છે અને લેટરની અંદર મેં જણાવ્યું છે કે nadiad મ્યુનિસિપાલિટી દ્વારા જે મોટા બિલ્ડિંગ્સ છે, જેની અંદર ફાયર સિક્યોરિટી માટેના, safety માટેના જે સાધનો, ઇક્વિપમેન્ટ હોય એ ચાલે છે કે નથી ચાલતા, અને ના ચાલતા હોય તો તાત્કાલિક એની પર એક્શન લઈ અને એ ચાલુ કરાવડાવવા, અને ના હોય તો એને ફરજ પાડીને તાત્કાલિક ફાયર સેફ્ટીના જેટલા પણ ઇક્વિપમેન્ટ નાખવાના હોય મોટા બિલ્ડિંગોની અંદર એ નાખવા માટે જણાવ્યું છે. અને એની અંદર બધું જ આવી જાય છે. એ સરકારી બિલ્ડિંગ્સ હોય, મ્યુનિસિપાલિટીનું હોય કે ગમે તે હોય, ત્યાં બધે જ ફાયર safety માટેના પ્રિકોશન માટે જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરે એમ જણાવ્યું છે. અને બીજા લેટરની અંદર મેં એવું જણાવ્યું છે કે જે જે જગ્યાએ હવે ચોમાસું નજીક છે, ત્યારે ચોમાસું નજીક હોવાના કારણે જે જે જગ્યાએ મોટા હોર્ડિંગ્સ છે, જે ઓવર સાઇઝના છે અને ઓવર સાઇઝના બિલ્ડિંગની ઉપર હોય છે અને જ્યારે ભારે પવન અને વાવાઝોડું હોય ત્યારે નુકસાન થતું હોય છે, પડે છે અને લોકોને વાગે કે કોઈ ગુજરી જાય કે એવી હોનારત ના થાય એના માટે પહેલેથી જ પ્રિકોશન લઈ અને હોર્ડિંગ્સ દૂર કરી દેવા અને એની ફ્રેમો જો જોખમી હોય અને સ્ટ્રક્ચર બરાબર ના હોય તો એ ફ્રેમો પણ દૂર કરવી એમ મેં જણાવ્યું છે. અને ત્રીજી વસ્તુ, મેં પહેલાં જે પત્ર લખ્યો છે ચીફ ઓફિસરને અને કાંસ વિભાગને સરકારના, કે nadiad ઝારોલ કાંસ અને nadiad કમળા કાંસ એ બંને કાંસ સરકારે સાફ કરવાના છે અને એના માટે એ લોકોએ મશીન મૂકીને એની કામગીરી શરૂ કરી દીધી.